ગુડ મોર્નિંગ મિત્રો, આજે સવારે અમે જ્યાં ઉઠીને જાગીને જોયું કે તો ઓહો, કેટલું પાણી! આજ રાત્રે બહુ જ વરસાદ પડ્યો. 3 દિવસથી સતત પાણી છે, પણ આજ બધા જ કરતાં જ વધારે પાણી આવેલું છે. તો આજનો આ વિડીયો તમે જોજો ઠેઠ સુધી અને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. તમે ભૂલી જાઓ છો એટલા માટે પહેલાં જ કરી દેજો. અને આજે તમને આ વરસાદ કઈ કઈ જગ્યાએ કેટલું કેટલું પાણી ભરાણું છે એ બધું બતાવવાનું, ઠેઠ સુધી આ વિડીયો જોજો અને અમારી આ ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. તો જુઓ, આ કેટલું પાણી છે. આજે આખી રાત વરસાદ આવ્યો છે. તો આ છે સુરતનું પાણી, સરથાણા જગાતનાકા, અને અતિ અતિ વરસાદ આવેલો છે. તો આ ખાડી આખી જે કામરેજથી આવે છે એ ખાડી આખી છલી ગઈ છે. જો છે ને, નજર નાખો ત્યાં સુધી પાણી, કારણ કે નીચે તો ક્યાંય ઉતરીને જવાય એવું નથી, કારણ કે ફરતી બાજુ પાણી ભરાઈ ગયા છે. ઓફિસે જવું છે તો જોઈએ કેટલું અને કઈ જગ્યાએથી જઈએ કે, કારણ કે કાલે તો અમે રિંગ રોડ ને એ બધું આડાવડા. જય માતાજી, જય કૃષ્ણ ભગવાન. હવે દીવાબત્તી કરી લઈએ સવારના અને પછી ઓફિસ તરફ નીકળીએ અને જોઈએ હવે કઈ કઈ જગ્યાએ પાણી ભરેલા છે. જય ભોળાનાથ. તો અમારા ઘરનું મંદિર છે અને દીવાબત્તી કરી લીધી, ગણપતિ બાપા રીધી સીધી અને રાધે કૃષ્ણ ભગવાન. દીવાબત્તી કરી લઈએ અને હવે છે ને પછી અમે ઓફિસ તરફ જઈએ. રાધા મૈયા, એકદમ ખૂબ સરસ સુંદર મજાનું મંદિર છે. અને અમારે છે બાલકૃષ્ણ, ઘણા લડ્ડુ ગોપાલ પણ કહે છે, પણ અંધારું છે એટલા માટે બરોબર તમને દેખાતું નથી. અને આ શિવલિંગ છે અને ઘરે જ અમે શિવજીની પૂજા કરીએ છીએ. એટલે આ છે અમારું શિવાલય, આ છે અમારું રેસિડેન્સી. અત્યારે વરસાદ પણ એકદમ આવી જ રહ્યો છે. જો આ સામેના ખેતરમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઓફિસે જવું છે તો પણ વિચાર કરીએ છીએ કે હવે કઈ રીતના જઈએ અને ક્યાંથી જઈએ. અને આ પાછળના ભાગમાં તો બધી બાજુ ફરતી બાજુ પાણી જ છે નકરું. જોઈ લ્યો, જો છે પાણી, એટલે એકદમ બધે આમ દરિયા જેવું થઈ ગયું છે અને ફરતું પાણી જ છે. ખાલી અમારે આગળ ગેટની આગળ પાણી નથી. ત્યાં ખેતરોમાં તો છે જ થોડું થોડું, પણ એ રોડ થોડોક આમ તો ખુલ્લો છે એટલો, એટલે ત્યાંથી નીકળી શકાય એવું છે. ત્યાંથી નવો રિંગ રોડ બન્યો, એ રિંગ રોડથી વહી જવાય. થોડુંક ફરવા જવું પડે પણ વહી જવાય. જો આ છે બધી પાણી ભરેલા, કારણ કે બીજે તો કોઈ જગ્યાએ હલાય એમ જ નથી, બધે પાણી આવી ગયા છે. કારણ કે રાતનો વરસાદ જ એટલો પડ્યો. આમ તો 3 દિવસ થયા છે, પણ અહીંયા નહોતું પાણી, આજે રાતનું પાણી આવી ગયું. આ કાલે એમ હતું પાણી ઘટશે, પણ પાણી વધારે આવી ગયું છે. ચાલો હવે અમારે જેનીશભાઈ તૈયાર થઈ ગયા છે, તો હવે અમે જઈએ છીએ ઓફિસ તરફ. રસ્તામાં જોતા જઈએ કેટલું વરસાદનું પાણી છે એ.
તો ચાલુ વરસાદમાં જવાનું દુકાને?
હા, જવું તો પડે જ ને.
જવું પડે માર્કેટમાં. ફરતી બધું પાણી ભીરસ તોય.
તોય.
ક્યાંથી આવીશું ગાડી આપણે?
રિંગ રોડેથી.
રિંગ રોડે બી જાવ એમ ને. આખી આપણી ગાર્ડન પાસે ખાડી ફૂલ ભરાઈ ગયેલી છે દિવાલે. અહીંયા આખું ખેતર ભરાઈ ગયું છે પાણીનું.
ખાડી છલકી ગઈ છે. હાલો.
હાલો. બેઝમેન્ટ ટુમાં મીણું પાણી લીક થવા અત્યારે. ગાડીમાં નાગદાદા નથી ને, સીટું હેઠ જોઈ લેવાય, કારણ કે હમણાં એરું બહુ નીકળે છે વરસાદમાં. બધી નદી નાળા છલકે ને એમાં ઉપર આપણે ગેટે ને બધી ક્યાંક ને ક્યાંક તો હોય જ. એટલે સીટ જમરૂખની વાઈસ આવે એમાં જમરૂખ કોઈ ખાધા જ નથી, જમરૂખની વાઈસ ક્યાંથી આવે? હા. ચાલો જેનીશભાઈ ને અમે હેલા ઓફિસે. હવે ચાલુ વરસાદમાં કેમ છે રસ્તા પાણીમાં જોઈએ. ફરતી બાજુ પાણી તો દેખાય છે અહીંથી. આ બાજુ જવા દઈશ.
છે.
એ પાણી ભીરાય છે બધી. એ બધી આગળ પાણી આવી ગયેલું છે. અહીંયા ખેતર પાણીનું ભીરું રાખવું જો. કોઈ જગ્યાએ ગાડી હાલે એમ નથી હાલમાં ચાલુ વરસાદ. આ ખાડી આખી ભરાઈ ગઈ હો ખેતર. મેં ઉપરથી જોયું ને આપણે, આખું ફૂલ ભરાઈ ગયેલું હતું. એક કાચને હેઠો કીધું. ફેરી ફેરીને જ હાંકવાની છે આજ. ક્યાંથી ક્યાં દુકાને પૂગીને કંઈ નક્કી નથી આજ.
દૂધવાળા બધા રિંગ રોડેથી જ આવે છે.
દૂધવાળાને બધાને એમ જ થાય ને. વરસાદ હજી ચાલુ છે, આખી રાત વરસાદ પીડ્યો બહુ. આ 3 દી થયા પાણી હતું એની કરતાં તો વધારે પાણી અત્યારે આવ્યું. આમ જો ચાલુ વરસાદમાં અમે જઈએ છીએ, એ બધી પાણી પીરે. દીકો ક્યાં ગઈ?
રિંગ રોડે પાણી ભર્યા. હું અહીંયા બધે રોડની ફરતી બાજુ પાણી જ ભરેલા, વરસાદ ચાલુ છે. ઓય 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 ઓય, હું છે? બોલ ને, તારું મોઢું જ દેખાતું નથી, ક્યાં ગઈ તું? હે દીકુ, ક્યાં વહી ગઈ? વરસાદ આવે ધોમ, આમ જોતો ખરી, દેખાતું નથી. હા. એ આ ફોન કે કાન પાસે રાખીને કે બેહી ગઈ લાગે છે. બોલું. આ તું પણ ફોન તો એમ નહીં, ફોન આગો રાખ તો દેખાય ને દીકુ. હે? કેનાલ વાળો રોડ આવ્યો જો દીકો. ફેરવી ફેરવી નાખી ગાડી અમે. પહલ આજ આખી રાત વરસાદ હતો ધોમ. એ પલું, આમ જો જો જો, આમ જો, આજ વરસાદ તું જો, અહીંયા જો વરસાદ જો કેટલો આવે. એ પણ અરે વરસાદ આખી રાત બહુ આવ્યો. કાલ 2 દિવસ પાણી હતું એને કહેતા આજ પાણી આજ વધી ગયું. હું આ બધી ફરતી બાજુ. હા, નેર આખી સલકી ગઈ એટલે ફરતી બાજુ પાણી આવી ગયા અત્યારે. આજ રાત આખી બહુ પીડ્યો વરસાદ. પાણી બધી અત્યારે રોડ ઉપર બધી લાગત છે. અત્યારે ગાડીઓ ફેરવી ફેરવી નાખવી પડે.
હા, ઈ તમારે ત્યાં વધારે પાણી કેમ?
હા, ને અહીંયા બધી આ ઓલી સીમાડાની ખાડીની બધી આવે ને ઠેઠ કામરેજ જગત નાકાની બધી ખેતરુંનું પાણી બધું.
હા, એટલે એ અમારે ઓલા પટેલ આગળ કહેતા હતા ઈ કે ઉર્વશીના ઘરની ને ઈ બાજુ.
અત્યારે.
હા.
વરસાદી વાતાવરણ હજી એમ ને એમ જ છે.
અહીંયા ગાયું રોજ નીણ નાખતા હોય બધા.
તો
હવે હા, એટલે કહું, હવે અહીંથી આ વળવાનું આવે, એ આ કિરણ ચોક થઈને નીકળી જાય. અને ઓલો હતો યોગી ચોક વાળો.
મને એમ કે આ જ વયો ગયો.
આગળથી વળી તો યોગી ચોક આવે. વરસાદ વરસાદ જમાવટ લીધો. આ 3-4 દિવસ થયા એક ધારો. ફરતી બધું પાણી ભરાઈ ગયા છે આપણે તો ત્યાં. તારી ઓફિસે, મારે તો મારી ઓફિસે સાવ નવરા જ બેહવાનું, સારું વરસાદ હોય એટલે આખો દિવસ કાઢવાનો ટાઈમ એમને. શું કહેવાનું થાય બોલ જનીશભાઈ, કેટલો વરસાદ આવી છે?
હવે વરસાદ ન આવે તો સારું.
વરસાદ ન આવે તો સારું, પણ એ તો આપણને ખબર ન આવે સારું કે બધી રોડ રસ્તા બંધ થઈ ગયા છે ને અત્યારે એટલા પાણી ભરાયેલા છે તો ક્યાંયથી હાલવાનું મેળ નથી આવતો.
હા, એ થોડુંક થોડુંક પાણી ભરાઈ ગયું.
આ એ પાણી ભરાણું છે રોડ ઉપર બધી, જો આવા પાણી મીણા છે, આવો આવે ગટરુમાં કે પાણી હામતા નથી. આવો બધી એટલા પાણી ભરાણા છે અત્યારે. અમારે તો રહીને તો એટલું પાણી છે અત્યારે, ગોઠણ ગોઠણ ઉપર પાણી આવી ગયા છે ત્યાં. અને 3 દિવસથી આજ તો બધાય કરતાં વધારે, કારણ કે રાતનો વરસાદ જ એટલો પડ્યો, માપ વગરનો વરસાદ ને પવન ને વાદળી એટલી હતી. અને હજી તો પાણી વધશે. ખાલી અમારા ગેટ મોર હવે ખુલ્લું રહ્યું છે, જગ્યા હલાય એવી, બાકી ફરતી બાજુ પાણી આવી ગયું છે. કારણ કે મોટી નેર જ એવડી છે, ઠેઠ કામરેજ થઈને એ બધા ખેતરોનું પાણી આવે, એટલે ખેતરોમાં જ કામરેજની બધું વરસાદ ફૂલ હોય એટલે એ વરસાદનું પાણી હજી વધતું જાય, કારણ કે આ રાત આખી વરસાદ પડ્યો છે, અત્યારે કલાક દોઢ કલાક પછી પાણી વધે, કારણ કે આખો દિવસ એટલો વરસાદ પડ્યો છે. અને અમારા અહીંયા કારગિલ ચોક વિસ્તારમાં તો બહુ ન હોય, કારણ કે ઊંચા ઊંચો વિસ્તાર એ આવે, એટલે ત્યાં ક્યાંય પાણી વરસાદથી કોઈ વસ્તુ ન હોય.